સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રેર ગણાતા સ્પ્લેનેકટોમીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં અંદાજે બે પોઈન્ટ પાંચ લાખના ખર્ચે થતી સર્જરી સામાન્ય કહી શકાય તેટલા રૂપિયામાં થયું હતું. સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે સર્જરીના પ્રોફેસર પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ દ્વારા જવલ્લે જ જોવા મળતી લેપ્રોસ્કોપિક સ્પ્લેનેકટોમી અને ગોલબ્લેડર દૂર કરવાની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી, જે લગભગ છ કલાક ચાલી હતી અને સફળ રીતે ત્રણ પોઈન્ટ ચાર કિલોગ્રામ ગ્રામની મોટી સ્પ્લીનને દૂર કરવામાં આવી હતી. સંપૂર્ણ રિકવરી બાદ તે સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શસ્ત્રક્રિયા પછી ડિસ્ચાર્જ આપવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના બલરામપુરા જિલ્લા અને મિર્ઝાપુર ગામમાંથી આવેલી અઢાર વર્ષની એક દુર્લભ જેનેટિક વિકારથી પીડિત હતી, જે લાલ રક્તના કોષોની વ્યક્તિકૃત કરતી હેમેટોલોજીકલ જીનેટિક વિકાર ઉપરાંત તેમાં મલ્ટિપલ ગોલબ્લેડર, બ્લેડર સ્ટોન અને ચોત્રીસ સેન્ટીમીટરનું વિસ્તારિત સ્પ્લીન બરોળ, જેની સાથે ટાઈપ વન ડાયાબિટીસ હતી. અગિયાર જાન્યુઆરી ચોવીસના દિવસે હાથ દાખલ થઈ હતી. શસ્ત્રક્રિયા પહેલાં તે ચાર યુનિટ લાલ રક્ત અને ચાર સફેદ રક્ત પ્રવાહન મેળવવામાં આવ્યું. શસ્ત્રક્રિયા પહેલા ફિટનેસ મૂલ્યાંકન, જેમણે યોગ્ય ટીકાકરણો, સૂક્ષ્મ ડાયાબિટીસ વ્યવસ્થા સમાવવામાં આવ્યું હતું. જેમના પરિવારનું શ્રમ વર્ગનું છે, જે ઉત્તર પ્રદેશથી સુરત સુધી મેડિકલ સહાય માટે સફર કર્યું હતું. તેમણે સુરતના સ્થાનિક મિત્રો દ્વારા સૂચવાયું હતું, જે પહેલાના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણના સંરક્ષણમાં સફળ શસ્ત્રક્રિયા થઈ હતી. ચાર વર્ષ સુધી તેને પેટમાં દુઃખ, કમજોરી અને રક્તહીનતા થતી હતી, જેને શૈક્ષણિક સ્થિતિ પ્રતિભાવશીલ હતી, પરંતુ તેની આરોગ્યની અવ્યવસ્થાને કારણે તે તેની શિક્ષણને દસમી ક્લાસ પછી છોડવાની મજબૂરી થઈ હતી. માતા પિતા અને સંબંધીઓ ડોક્ટર ચૌહાણ અને તેમની ટીમને આભાર જણાવ્યો છે, જેમણે ચિકિત્સા પ્રક્રિયા દરમિયાન પ્રોત્સાહન અને વ્યાવસાયિકતાની ઉત્તા ઉદાહરણાત્મક જાળવણી કરી છે. તેમની સાથેની ટીમમાં ડોક્ટર મિલન, ડોક્ટર આકાશ અને સ્મીમેરના સર્જરી યુનિટ ત્રણના રેસિડન્ટને આભાર જણાવ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
पहले मेरे बच्चे की बहुत हालत ख़राब थी, अब मेरे बच्चे की हालत सही है। पहले बच्चा मेरा आगरा में भर्ती डेढ़ महीना रहा, डेढ़ महीना नली डली थी उसकी, फिर भी कोई आराम नहीं मिला। सांस लेने में दिक्कत हो रही थी। फिर सूरत में मैं लेके आई हॉस्पिटल में, ये अच्छा हॉस्पिटल है ये, इसमें मेरे बच्चे का ऑपरेशन हुआ। ऑपरेशन होने के बाद मेरा बच्चा सही है, अब सांस लेने में भी अच्छा है मेरा बच्चा और बढ़िया है बिल्कुल। डॉक्टर भी अच्छे हैं यहाँ के, हॉस्पिटल भी अच्छा है।